જગા, શક્તિ, તમે બંને જણા બધાને લઈને જાઓ અને એ હરામખોરને પકડીને અહીંયા લઈ આવો. એ રાખલાને ખબર નથી કે એકવાર યમરાજ જીવતો છોડી દે, પણ આ બાપજી તો પૂરો જ કરી દે.
બાપજી, મારા દીકરાને તે જ મારી નાખ્યો ને, પણ યાદ રાખજે બાપજી, તારા સામ્રાજ્યના પાયાને હચમચાવી નાખનાર આ દુનિયામાં કોઈક તો હશે જ.
તો તમે પણ કાન ખોલીને સાંભળી લો, તમે પ્રેમીઓને જુદા કરવાનું વિચારતા હોય ને તો ભૂલી જજો, કારણ કે પ્રેમીઓ જીવ્યા પણ સાથે અને મરશે પણ સાથે જ.
તું મને સાચે સાચું કહી દે, આ વિક્રમ કોઈના પ્રેમમાં તો નથી ને?
ઉઠ વિક્રમ, ઉઠ, ઉઠ વિક્રમ, ઉઠ અને બતાવી દે આ દુનિયાને કે પ્રીતના પ્યાલા પીનારા ક્યારે દુનિયાથી ડરતા નથી.
ચરોતર પંથકમાં ફરી એકવાર પ્રેમ. રામ રામ રામ.
દીકરા, તું મારી એક વાત માનીશ? તું કાલે જ બાપજીના ઘરે જઈ અને માફી માંગી લે.
તારા વગર તારો રાજ, અરે તારો રાજ આજે એકલો થઈ ગયો. બકા, અરે આંખો ખોલને જો, અરે તારા થઈ ગયો તારા વગર.
I love you.
Vikram!
બાપજી, તને તારા પાવરનું અભિમાન છે તો મને મારા પ્રેમનું અભિમાન છે. આ તારી દીકરીને રેખાને મારા નામનું મંગળસૂત્ર ન પહેરાવું ને તો હું ચરોતરનો વિક્રમ ઠાકોર નહીં.
હું તારી માયા, આના લીધે તું મને ભૂલી ગયો?
અરે દીકરી, શું થયું? કેમ રડસ? અરે બોલ તો ખરી, શું થયું બેટા? મમ્મી, વિક્રમ કોઈ બીજી છોકરી સાથે.